અમરેલીએ રાજનીતિને ઘણું બધું આપ્યું છે, પણ રાજનીતિ અમરેલીને અમરેલીમાં વિકાસ કેટલો થયો કે અમરેલીની જનતાને શું આપ્યું એ સવાલ જ્યારે પૂછાય ત્યારે એક મૌન છે, સૂચક મૌન એ સામે આવતું હોય છે. એ બધાની વચ્ચે અમરેલીની રાજનીતિ ફરી એકવાર ગરમાઈ છે. દિગ્ગજ નેતાઓ છે અમરેલીના ભારતીય જનતા પાર્ટીના, એ જાણે પોલીસની સામે પડ્યા હોય એવો આખો માહોલ છે ઘડાયો છે. કેમ કે શાસક પક્ષના નેતા, અત્યાર સુધી એવું થતું હતું કે વિપક્ષ છે એ દારૂ બંધીને લઈને સવાલ ઉઠાવતું હતું, પોલીસ છે એ દારૂના હપ્તા લે છે, બુટલેગરો પાસેથી હપ્તા લે છે એવા આરોપ લગાવતું હતું. એની સાથે સાથે પોલીસ રેતી ચોરી અને જે ખનન માફિયાઓ છે એની સાથે જોડાયેલી છે એવા પણ આરોપો લાગતા હતા. અત્યાર સુધી આ આરોપો છે એ વિપક્ષ કરતું હતું, સામાન્ય જનતા કરતી હતી, કાં તો ત્રીજી પાર્ટી કરતી હતી. પણ હવે આ આરોપો લગાવ્યા છે શાસક પક્ષના નેતાએ. અમરેલીના લીલિયાના વિપુલ દુધાત, જે જિલ્લા પંચાયતના સદસ્ય છે એ અને ભારતીય જનતા પાર્ટીના નેતા પણ છે, એ પોલીસ વડાને મળવા માટે ગયા હતા અને સામે પોલીસ વડાનું ઉદ્ધતાઈભર્યું વર્તન એમની સાથે સામે આવ્યું. એવું કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય કઈ રીતે ચલાવો છો, તમારી પાસે ફંડ કઈ રીતે આવે છે, એની પણ મારે તપાસ કરવી પડશે. જ્યારે પોલીસે આ રીતે વર્તન કર્યું તો ભારતીય જનતા પાર્ટીના અમરેલીના નેતાઓ એક થઈ ગયા. જે દિગ્ગજ નેતાઓ છે એમની પ્રતિક્રિયા સામે આવી. પૂર્વ સાંસદ નારણ કાછડિયા, એમણે પણ કહ્યું કે મેં પણ ઘણી બધી વખત રેતી ચોરીના ફોટોઝ મોકલ્યા છે, શેત્રુંજી નદી પાસે ડમ્પરો ભરાય છે અને છતાંય પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. પોલીસની સામે મોરચો માંડ્યો છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ. ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા દિલીપ સંઘાણી, એમનું નિવેદન સામે આવ્યું છે. દિલીપ સંઘાણીએ કહ્યું કે જિલ્લા પોલીસ વડાએ પહેલાં તો તપાસ કરવી જોઈએ કે કઈ જગ્યાએ દારૂના હપ્તા લેવાય છે, બુટલેગરો પાસેથી એક તો એ હપ્તા લે છે, રેતી ચોરી કઈ જગ્યાએ થાય છે એની તપાસ કરવી જોઈએ. ઉલટાનું એ ભારતીય જનતા પાર્ટી પર આક્રમણ કરી રહ્યા છે, પ્રહાર કરી રહ્યા છે. જો હવે પોલીસ કર્મચારીઓ દ્વારા આ પ્રકારનું વર્તન થશે તો મૂંગા રહેવામાં નહીં આવે, એમને જવાબ આપવામાં આવશે. આ પ્રકારનું નિવેદન દિલીપ સંઘાણીએ આપ્યું છે. એમને બીજી શું ચીમકી ઉચ્ચારી છે એ સાંભળો.
મને માહિતી મળી કે 2 દિવસ પહેલા વિપુલભાઈ દુધાતે રેતી ખનન બાબતે પ્રેસ બોલાવીને જાહેર વિગતો દ્વારા આ પ્રવૃત્તિ અટકવી જોઈએ. કેટલાક પોલીસ કર્મચારીઓ, અધિકારીઓના આશીર્વાદથી કે એની સાથે જોડાયેલા હોય એવી શંકા જ્યારે એને પ્રગટ કરી, આ પ્રેસના માધ્યમથી, મીડિયાના માધ્યમથી એસપી સંજય ખરાતને માઠું લાગ્યું અને ખુદ લીલિયા જઈને આ બાબતે એની સમક્ષ રજૂઆત કરવા માટે વિપુલભાઈ અને ભારતીય જનતા પાર્ટીના અન્ય કાર્યકર્તાઓ જ્યારે પહોંચ્યા ત્યારે એસપીએ આ ટીમને, વિપુલભાઈ સહિત આવેલા કાર્યકર્તાઓને બે ગંભીર બાબતો કરી વાત. એક વાત ચેમ્બરના પ્રમુખ સહિત બાકીના આગળ ત્યારે કરી કે દારૂબંધી વાત કરવાના બદલે, દારૂ વેચવાવાળાને બંધ કરવાના બદલે દારૂ પીવાવાળાને બંધ કરાવો ને. આ એસપીનો જવાબ લેશ માત્ર વ્યાજબી ન કહેવાય. કાયદાના રક્ષક કાયદાનું ભક્ષણ થાય, વેપાર બીજા કરે, એની મલાઈ પોતે ખાય, એ પરિસ્થિતિમાં પોતાની મલાઈ જૂટવાતી હોય એટલે આવો જવાબ આપે એ પણ વ્યાજબી ન કહેવાય. બીજી બાજુ રેતી ખનન બાબતમાં ભાજપ કાર્યાલય કેવી રીતે ચલાવો છો એ પણ મારે તપાસ કરવી પડશે. આ દેશમાં મમતા બેનર્જીના રાજમાં ભાજપ કાર્યાલય ઉપર હુમલા થાય, બંધ કરવાના પ્રયાસ થાય, એ મમતાનું રાજ અમરેલી જિલ્લામાં એસપી ખરા દ્વારા કરવાનો જે પ્રયાસ છે એ લેશ માત્ર અમે ચલાવવા તૈયાર નથી. જે કોઈ દોષિત હોય એને અમે છાવરતા નથી, જે રેતી ખનન કરતા હોય એને છાવરતા નથી. થોડા સમય પહેલા આ રેતી ખનનને બાબતમાં મેં નિવેદન જ્યારે કર્યું તો બીજે દિવસે રેડો શરૂ થઈ ગઈ હતી અને થોડા સમયમાં એ બીજા દિવસે 30-40 જણા પકડાણા. બાકીના જે પોલીસ સાથે સંકળાયેલા હતા એ કોઈને પકડવામાં જિલ્લા પોલીસમાંથી નહોતા આવ્યા. એ રજૂઆત પણ મારી પાસે આવી હતી. મેં જે દિવસે નિવેદન કર્યું એ દિવસે આ જ રીતનો આલાપ પોલીસ તંત્ર દ્વારા ક્યાંય નથી ચાલતું, ક્યાંય નથી ચાલતું, આવું આ વાત કરતી હતી. એ જ રાતે જે જગ્યાએ 3 જગ્યાએ વિવિધ ગેરકાયદેસર રીતે ખનન થઈ રહ્યું હતું, આની વિગતો મને મળતા મેં કલેક્ટરને કીધું કે પોલીસને જાણ કર્યા વિના આ 3 જગ્યાએ તમે રેડ કરો તો તમને મળી આવશે. એ રાતે એક કરતાં અનેક જગ્યાએ આવા રેતી ખનનવાળા પકડાણા. પાછું થોડા દિવસ બંધ રહીને શરૂ થઈ ગયું. આ મુદ્દે જ્યારે વિપુલભાઈએ પાછી રજૂઆતો કરી તો પોલીસે કાનૂની કાર્યવાહી કરવી જોઈએ, એના બદલે રજૂઆત કરે એની સામે કોના જોરે ક્યાં પીઠબળથી આવી પ્રવૃત્તિ થઈ રહી છે એ પણ તપાસનો વિષય છે. અને આ બધી વિગતો સાથે જ્યારે ભાજપ કાર્યાલય બંધ કરવાની વાત કરી છે એ અમારા શ્વાસ ચાલે છે ક્યાં સુધી ગમે એવા ચમરબંધી ભાજપ કાર્યાલય સામે બંધ કરાવવાના મુદ્દે આવશે તો અમે મૂંગા રહેશું નહીં. જિલ્લાભરમાંથી જૂનામાં જૂના કાર્યકર્તા અને નવા જોડાયેલા કાર્યકર્તાઓને સાથે લઈને ભાજપ કાર્યાલય બંધ કરવું છે આવું બોલનારનું મોઢું બંધ કરવા માટે જે ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલે છે એમાં મોઢું બંધ રાખે છે એની સામે અમે અવાજ ઉઠાવીને તમામ વિગતો ભેગી કરીને સરકારમાં રજૂઆત કરીને કાયદેસર જે ગુનેગાર હોય એની સામે કાર્યવાહી કરવા માટે રજૂઆતો કરીશું.
તો ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા દિલીપ સંઘાણી, નારણ કાછડિયા, વિપુલ દુધાત આ સહિતના એની સાથે ભારતીય જનતા પાર્ટીના બીજા બધા નેતાઓ, આ બધા જ નેતાઓ છે એ પોલીસને એક જ મોરચે રજૂઆત કરી રહ્યા છે કે અમરેલીની પોલીસ છે એ દારૂના બેફામ હપ્તા ઉઘરાવે છે, એ બુટલેગરો પાસેથી પણ હપ્તા લે છે અને જે લોકો દારૂ પીને નીકળે છે એની પાસેથી પણ પૈસા લે છે. એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયની તપાસ કરવાની નથી, પોલીસ કર્મચારીઓએ પોલીસની અંદર ખાતાની અંદર જે ગેરરીતિઓ ચાલે છે એની તપાસ કરવી પડે એ બહુ જરૂરી છે. એની સાથે સાથે રેતી ચોરીને લઈને પણ આરોપ લગાવ્યા છે, જે અગાઉ વિપક્ષે પણ અનેક વખત લગાવ્યા છે. પોલીસ પોતાનું બચાવ કરવા માટે જવાબ આપી રહી છે, અનેક વખત પોલીસ પર સવાલો પણ થઈ ચૂક્યા છે. હવે પોલીસ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આમને સામને આવ્યા છે. જો કે માધ્યમોમાં હવે પ્રતિક્રિયા આપતી વખતે દિલીપ સંઘાણી એવું કહ્યું છે કે મને તો એસપી સાથે પ્રેમ છે, મારે કોઈ એમની સાથે વાંધો છે નહીં. હવે જોવાનું એ રહેશે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે મોરચો માંડવાની વાતો કરતા હતા એ હવે આ જ લડત આગળ ચલાવે છે, એમનો મોરચો યથાવત રહે છે કે પછી નિવેદનો આપ્યા પછી બેસી જાય છે. તમે શું માનો છો અમરેલીની સ્થિતિ વિશે? કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.